મંચસ્થ ઉપસ્થિત આમ આદમી પાર્ટી ના કાર્યકરો અલગ અલગ હોદ્દા પર બિરાજમાન છે સૌ માતા બેન ભાઈઓ અને આપણા જ ગામના આગેવાન પટેલ કોટવાળ સરપંચ સભ્યો નવજુવાન્યા માતા બેનો ઘણી બધી વખત એવું થાય છે મિત્રો કે ભાષણ ઠોકી ઠોકીને બધા અમારા જેવા કેટલીક વખત જતા રહે છે પણ પરિસ્થિતિ એવી આવી છે અત્યારે કે આપણા આદિવાસી સમાજમાંથી આદિવાસી સમાજમાંથી એક યુવાન ચૈતરભાઈ વસાવા જેવા જાગૃત નાગરિક આપણા ગુજરાતની અંદર જ્યારે ચૈતરભાઈ નું નામ પડે એટલે ભલભલાના પગ હલવા માંડે ભલ ભલા પગ હલવા માંડે આદિવાસી સમાજનો આપણા આદિવાસી વિસ્તારના લોકો માટે આજની આ જે સરકાર છે એની સામે સવાલ પૂછે છે કે તમને ચૂંટી ચૂંટીને અમારા આદિવાસી ભાઈઓ મોકલ્યા તમને જિલ્લામાં મોકલ્યા તાલુકામાં મોકલ્યા વિધાનસભામાં મોકલ્યા કેન્દ્રમાં મોકલી દીધા ડબલ એન્જિન નામ પાડી દીધું પાડી ગયેલા નહીં ડબલ એન્જિન નામ કોણ પાડ્યું એવી પાડ્યું ને અમારી ડબલ એન્જિનની સરકાર આજે આપણે જોઈ રહ્યા છે કે ડબલ એન્જિન વાળા તો દેખે જ નહીં પડતા આટલું બધું તાના ચાલી રહ્યું છે આપણા નવ યુવાન મિત્રો દેખી રહ્યા છે સોશિયલ માં કે ગુજરાતની અંદર આ જે સરકાર આવી છે એ સરકાર લૂંટવા માટે આવી છે આદિવાસીઓના નામે લાખો કરોડો રૂપિયા બજેટ ફળવાય છે ટ્રાઇબલ વિસ્તારની અંદર એમ કે કવાટમાં મીટિંગ હોય છોટા છોટાઉદેપુરમાં મીટિંગ હોય ત્યારે એમ કે મંત્રીઓને સંત્યા કે આદિવાસી વિસ્તારની અંદર 8 લાખ કરોડ રૂપિયા ફાળ્યા તો જાય છે ક્યાં ગામડાની અંદર તમે જોવો છો આંગણવાડીની પરિસ્થિતિ એવી ને એવી અત્યારે પાણી ટપક બાજરી ટપક બાજરી ગામડાની અંદર તમે જાઓ સ્કૂલોની અંદર બી અત્યારે એવી ને એવી હાલત છે ગામડાની અંદર તમે જાઓ છો રોડ રસ્તાની હાલત પણ એવી ને એવી પડી છે તો ડબલ એન્જિન ની સરકાર ને આપણે એને કઈ આપણે ભેગા થઈને આરતી ઉતારવા

આ બધું નથી દેખાતું હમણાં ચૂંટણી આવશે તો પેજ પ્રમુખ આખા નાખા પેજ પ્રમુખ ગણી ગયા પણ આપેલા ખાડા પડી ગયા તા પેજ પ્રમુખ જ દેખા પડતા ખાડામાં દેખવા જાય તો કે પેજ પ્રમુખ કાં તો કોઈ સત્તા નહીં તો પાછા કે ડબલ એન્જિન સરકાર એટલા માટે આપણે કહીએ છીએ મિત્રો આપણે સૌ જાગવાની વાત તો જાગેલા છે કોઈ સુવેલા નથી આગળ આવવાની જરૂર છે આજ હાલમાં આવનારી ભવિષ્યની અંદર આ ટૂંક સમયમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી રહી છે આપણા નવ યુવાન મિત્રો આવી જાવ મેદાને લઈ લો કમાન હાથમાં આપણી પાસે ચૈતર વસાવા જેવો અનેક ચૈતર વસા ગામડે ગામડે તૈયાર થઈ રહ્યા છે તમે લઈ લો જવાબદારી અને અમને સરકારને ખબર પડી ગઈ છે કે હવે તો અમારા પીસડા કાઢી નાખવાના છે આ લોકો સાચી વાત કે નહીં સાચી વાત ને ભાઈ એમને ખબર પડી જશે કે હવે આદિવાસીઓ બધા અમારા પીસડા કાઢી નાખવાના છે કેમ કે તમામ નવ યુવાન માતા બહેનો દેખી દીધી સરકાર ને જોઈ લીધું એમનો વિકાસ પણ જોઈ લીધો એમની તમામ જોઈ લીધી આ પેલો ભારત નદી ભાળવા જ નહીં જતા આ રોડ રસ્તો તૂટી ગયા હમણાં પેલો આપણે તૂટી ગયો ક્યાં વડોદરા ને પેલી કોઈ નેતા જ તૈયાર નથી જોવા જવા માટે તો તમને મોકલ્યા શું કરવા આપણા લોકો મત આપ્યા આપીને એટલા માટે આપણે સૌ મિત્રો માતાબેન યુવાન ને વિનંતી છે ચૈતર ભાઈ એવો બુલંદ અવાજ લઈને નીકળે છે અત્યારે ચૈતર ભાઈ પર આક્ષેપ એમને જેલમાં પૂરી દેવામાં આવે છે આપણે સમાજનો માણસ અધિકારો માંગવા જાય છે ત્યારે એને જેલમાં પૂરી દેવામાં આવે છે જ્યારે જ્યારે ગુજરાતની અંદર આબુ અંબાજી થી ઉમર ગામ સુધી ચૈતર વાસામાં સમાજના કોઈ પણ પ્રશ્ન હોય જે આંગણવાડી પ્રશ્ન હોય રોડ રસ્તા પ્રશ્ન હોય શિક્ષણ નબળા પ્રશ્ન હોય જ્યાં શિક્ષકોની ઘટ છે ત્યાં તેથી શિક્ષકોને ઘાટની જરૂર હતી તેના પ્રશ્નો હોય આ દવાખાના અંદર ડોક્ટર નથી ત્યાં ડોક્ટર મૂકવા માટેના પ્રશ્નો હોય અનેક પ્રશ્ન ચૈતર વસાવા લઈને આવે છે ત્યારે આ સરકારને પેટમાં દુખવાનું ચાલુ થઈ જાય છે એટલા માટે આવો સૌ મિત્રને એમ કહીએ છે આપણા આદિવાસી વિસ્તારના ગુજરાતની અંદર સમગ્ર ભારતને એંસી ટકા આપણું છે બધા આદિવાસી તો આપણે એંસી ટકા આદિવાસીના આજે બી કે કાઠિયાવાડ જાઓ

ત્યારે આમને છે ને એવું થયું કે અમારા બધા માણસો સાહેબ બગાડ દેવાના છે અમે એટલે બગાડ નથી બધા ખબર આવી તો અત્યારે તમારે તૈયાર કરી રહ્યા તમે આવો મેદાન એટલા માટે સૌ મિત્રને કહું છું આવનાર આપણા ભવિષ્ય ની જરૂર છે આવનાર આપણા શિક્ષણ ની જરૂર છે આજે ખેડૂતો ને જે ગુજરાત સરકારની અંદર લાખો કરોડો રૂપિયા બજેટ ફાળ્યું કોઈ ભી ખેડૂત મિત્ર અનાજ બગડી ગયું ગયા વર્ષે વરસાદ પડ્યો ત્યારે છોટાઉદેપુર તાલુકા તાલુકો અનેક તાલુકા કરો ઉતા કરો નથી આયા ને તો આ સરકારની તાનાશાહી આપણે સાથી લેવાના એટલા માટે આપણે નવ યુવાન મિત્રો ભાઈઓ અત્યારે તમે આવી જાવ મેદાનમાં આપણે હાલમાં એમની સામે લડી લેવા તૈયાર છે અને આ જે તાનાશાહી સરકારને આપણે કાઢવાનું છે આપણી વિચારધારા ચેન્જ કરો આ ગુજરાતની અંદર કેટલું બધું તાનાશાહી ચાલી રહ્યું છે પેપર લિંક છોકરાના સ્કૂલમાં પેપર લિંક થઈ જાય પછી અમારી પર આક્ષેપો આક્ષેપો મૂકે આક્ષેપો ને હું તમારે દર્શન કરવા

જે ગામ પંચાયત ની અંદર ગ્રામ સરપંચ છે સભ્ય છે એને પૂછી લેને વિશ્વાસમાં લઈને જે આયોજન કરવાના એ આયોજન નહીં કરે એ કમિટી ની અંદર એમના આકા એમના જે દલાલો હોય એમને બેસાડે એ લોકો કે આ કામ અમારે લેવાનું છે એવી રીતે આયોજન કરી અને અન્યાય કરે એટલે ચૈતર ભાઈ પારદર્શકતાથી આયોજન થવું જોઈએ ગામડામાં પાણી રસ્તા રોડ રસ્તાનું આયોજન થવા જોઈએ અને કામ થવું જોઈએ તમે એક તરફ આયોજન કેમ કરો એ અવાજ ઉઠાયો અને એની સામે આ સરકારના માણસો ભેગા થઈ પહેલા ગ્લાસ ફેંક્યો કે ગ્લાસ ફેક્યો તો ગ્લાસ તો ફૂટલા ટુકડા કોઈ દેખ્યા આપણે તો બીડીઓ કે એનો સીસીટીવી જાહેર કરવું જોઈએ ને ને આપણા ની અંદર એ લોકોને કે ગ્લાસ ફેંક્યો આખા ગુજરાતની અંદર ગ્લાસ ફેંક્યો ગ્લાસ ફેંકીનો મુદ્દો ભણાય અને ખોટી કલમ લગાવીને એને જેલમાં મૂકીયો જેલમાં ગયા ત્યારે ચૈતરભાઈ વસાના તરબેના વકીલ હતા ત્યારે એ વકીલો સોગંદનામું કરીને જામીન કરાવવા માટે કોર્ટમાં જાય તો અંદર કોર્ટમાં વકીલોને બી પ્રવેશ નહીં કરવા દે તો કે બધું દેમની પાસે આવી ગયું આખા ગુજરાતના બારેસોના વકીલો બહાર આવ્યા કે કંઈ આવી સરકારની તાના છે અમે સહન નહીં કરીએ ભાઈ એટલા માટે આપણે સૌ કહીએ છીએ આટલી બધી તાના છે મારે સરકાર આવી ગઈ છે એટલે આવનાર સમયમાં આપણે સૌ ભેગા થઈ એને કાઢવાનું છે અને આપણા આદિવાસી લોકોની સાથે આપણા અધિકારો સાથે રહેશે એવી સરકારને આપણે લાવવાનું છે હાલમાં જે પણ સરકાર આવશે જો આપણા આદિવાસી સરકાર પર અન્યાય કરશે તો એમના ભી આપણે પાટિયા ઉખાડી નાખશું આપણે બરાબર એની સાથે હું મારી વાણીને વિલામ આપું છું અને આપ સૌ મારે બે શબ્દ સાંભળ્યા બદલ આપને સૌને હું મારા દિલના અંતકરણથી આભાર માનું છું જય હિન્દ જય ભારત વંદે માતરમ ભારત માતા કીએ ખૂબ ખૂબ આભાર જેને આપણે વિસ્તારથી